3, 2, 1.
નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટે મિત્રો આપણા હંમેશા પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આજે આપણે એવા જ એક વેપારીને મળવું છે કે જેઓ કહેવાય કે પવિત્ર યાત્રાધામ એટલે બગદાણાની અંદર જે છે એ બંડીધારી એગ્રો એજન્સીના નામે એ ખેડૂત મિત્રો સાથે જે છે એ કામ કરી રહ્યા છે. ત્યારે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટ જે છે અહીંયા પોતાના શોપ ઉપર રાખી અને ખેડૂતો સુધી જે છે એ પહોંચાડવામાં એ કિસાન સફરને એ હેલ્પફુલ બની રહ્યા છે. ત્યારે મિત્રો હાલ જે છે એ શિયાળુ પાકોની અંદર એમાંય ખાસ કરીને જે છે એ માવઠું જ્યારે કમોસમી વરસાદ જે પડ્યો છે ત્યારે આ કમોસમી વરસાદમાંથી ખેડૂત મિત્રોએ કેવા કેવા પગલાં ભરવા જોઈએ અને એની અંદર કિસાન સફરની જે પ્રોડક્ટ આવે છે એ ક્યાં ઉપયોગી થાય એની વાત જે છે મિત્રો આપણે કરવાના છે. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો આપણે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ છે એની વાત કરીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ સાવડા જનકસિંહ વિજુભા સાવડા છે અને હું બગદાણામાં બંડીધારીનો એગ્રો એજન્સી નામનો એક પેઢી ચલાવી રહ્યો છું.
હું અવાજે થોડુંક બોલજો. આપણે જે સાવડાભાઈ ખેડૂત મિત્રો સાથે જે છે એ આપ કેટલા સમયથી જે છે કામ કરી રહ્યા છો એમ?
મારે આ સાતમું વર્ષ છે અત્યારે એગ્રોમાં.
હા હા હા, 7 વર્ષથી જે છે એ એગ્રોની લાઈનની અંદર એટલે કે એગ્રો બનાવેલો છે તમે.
હા હા.
ત્યારે ખેડૂત મિત્રો જે છે એ જ્યારે આવું વાતાવરણ જ્યારે ચેન્જ થાય છે, ખેડૂત મિત્રો માટે જે છે એ કહેવાય કે એક આફત જ્યારે આવી છે ત્યારે ખેડૂત મિત્રોએ જે છે અત્યારે કેવા કેવા પગલાં ભરવા જોઈએ?
અત્યારે ખેડૂત મિત્રોને આ ફૂગનાશક છે, બુલડોઝર નામની દવા છે, તે એન્ટીવાયરસ, એન્ટી ફંગસ એમાં વધારે કામ આપે છે.
હા હા હા
ડુંગળીમાં ઘૂસણા વળતા હોય તો એમાં આનું રિઝલ્ટ સારું છે.
હમ હમ હમ.
તો આવી ફંગીસાઇડ દવા વાપરવી પડે આ સમયમાં.
મિત્રો સાવડાભાઈ કહે છે બુલડોઝર જે છે એ હાલના સમયગાળાની અંદર કહેવાય કે જ્યારે માવઠાની કહેવાય કે ઠંડુ પાણી જ્યારે ખેતરમાં એટલે કે પાક ઉપર જ્યારે પડ્યું છે ત્યારે ઘણા વિસ્તારની અંદર જે છે એ કરા સાથે વરસાદ પડ્યો છે. ઘણી જગ્યાએ જે છે એ કહેવાય કે આમ પવન સાથે સુસવાટા પવન સાથે વરસાદ પડ્યો છે અને ઘણા વિસ્તારની અંદર ખેતરો બહાર પાણી પણ કાઢી નાખ્યા છે અને પાણમે જેવો વરસાદ તો ઓલ ઓવર સારા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જે છે પડેલો જોવા મળે છે. ત્યારે મિત્રો જે શિયાળુ પાકો છે એમાં ખાસ કરીને જ્યારે ડુંગળીનો પાક છે, લસણનો પાક છે, જીરાનો પાક છે, ધાણા, વરિયાળી અને ખાસ કરીને ના પાકની અંદર મિત્રો આ બુલડોઝર જે છે એ ખૂબ સરસ મજાનું કામ જે છે એ આપી રહ્યું છે. બુલડોઝર જે છે એ એક પંપમાં માત્ર 5 ml નાખવાનું છે. એક પંપમાં 5 ml નાખી અને જો એનો છંટકાવ કરવામાં આવે તો એ ફૂગથી જે છે એ આવતી તમામ ફૂગોથી એ રક્ષણ આપે છે. બીજું મિત્રો, આ ફૂગનાશક એવું ફૂગનાશક છે કે એ નેનો ટેકનોલોજી ઉપર આધારિત તૈયાર કરવામાં આવેલું આ સૂક્ષ્મ જે છે એ બુલડોઝર છે. માત્ર 5 ml એનો ડોઝ છે. 100 ml જે છે એક એકરનું માપ છે. એક એકરની અંદર જ્યારે આપણે પાલર પાણી, જ્યારે અત્યારે જે છે પાલર પાણી ઉતારવું ખાસ જરૂરી એટલા માટે બને છે કે એ ઠંડુ પાણી છે અને એ ઠંડુ પાણી જે છે એ મૂળના છોડને ખૂબ જે કહેવાય કે છોડના મૂળને ખૂબ મોટું નુકસાન કરી રહ્યું છે. ત્યારે એની સાથે એ જ્યારે આપણે પાલર પાણી ઉતારીએ છીએ ત્યારે જ આ ફૂગનાશક જે છે એ બુલડોઝર એક એકરમાં 100 ml પાણી સાથે જો પી દેવામાં આવશે તો એ મૂળની અંદર થતા તમામ પ્રકારના રોગોને જે છે એ અટકાવશે. ઉપર છંટકાવ કરવો હોય તો ઉપરમાં 5 ml માત્ર નાખી અને છંટકાવ કરશું તો પણ એનું ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. સાથે સાથે મિત્રો અત્યારના કહેવાય કે જે પાક જે છે એ પાકને પોષણની પણ એટલી જ જરૂરિયાત રહેશે. પાક જે છે એને પોષણ જે છે એ સારું મળી રહે તો એના માટે જે છે એ મિત્રો આપણે વનામૃતની ભલામણ કરીએ છીએ કે અત્યારે જે છે એ આપણો કોઈ પણ પાક છે એ લગભગ 15થી 20 દિવસ ને મહિનાની આજુબાજુના શિયાળુ પાકો થયા છે. ત્યારે એ શિયાળુ પાકોની અંદર પછી લસણ હોય, ડુંગળી હોય, સણ્યા હોય, ધાણા હોય, જીરું હોય, વરિયાળી હોય, તો આ પાકોની અંદર એક એકરની અંદર 1 લીટર વનામૃત મિત્રો આપણે આપીશું તો એ છોડનો સંપૂર્ણ વિકાસ થશે. છોડનો જે છે એ ઠોઠડાઈ ગયેલો હોય તો એ સારામાં સારો વિકાસ થશે. છોડ પીળો પડતો હોય તો એ પીળો પડતો છોડ જે છે એકદમ લીલો થશે, એની ગ્રીનરી સારામાં સારી થશે અને ફૂટ સારામાં સારી થશે, મૂળનો વિકાસ સારો થશે. છોડનો વૃદ્ધિ વિકાસ અટકી ગયો હોય તો એ વૃદ્ધિ વિકાસ એનો સારો થશે. એ એની અંદર જે છે એ મિત્રો કહેવાય કે જે આપણા જે પ્રાકૃતિક રીતે જે છે એ તૈયાર કરેલા એ અર્કથી જે છે એ તૈયાર કરવામાં આવેલો છે અને એ જે છે એનું ખૂબ સરસ મજાનું કામ એ વનામૃત જે છે કરી રહ્યું છે. ઉપર છંટકાવ કરવો હોય તો એનું માપ જે છે એ સાવડાભાઈ એનું 50 ml માપ છે, બરાબર? અને 50 ml અને એક એકરમાં 1 લીટર માપ છે. અને એની અંદર જે છે કંપની જવાબદારી લે છે કે તમે જે છે એ 1 લીટર લઈ જાઓ અને શરૂઆતની અંદર માત્ર 2 જ પંપ છંટકાવ કરો તમારા કોઈ પણ પાકની અંદર, અને 2 એની અંદર જે છે એ છંટકાવ કર્યા પછી ચોથા પાંચમા દિવસે તમને એનું રિઝલ્ટ જો જોવા ન મળે તો એ તમારે તોડેલું ડબલું તમારે ઓફિસેથી આવે કે કોઈ પણ દુકાનેથી આવે તો એને ત્યાં આપણે પરત કરી દેશે. આવી એની જવાબદારી હોય છે. તો મિત્રો વનામૃત જે છે એ ખૂબ જ સારું. અત્યારે જે બજારની અંદર જે છે આપણે ઘણા બધા હ્યુમિક ને એમિનો ને સલ્ફર ને આ બધું આપણું પાતા હોય ત્યારે તમામ વસ્તુ. અને બીજું મિત્રો કે આ વનામૃત જે છે એના જો 2 છંટકાવ અથવા તો 2 વખત પીએચ સાથે દેવામાં આવે તો એનું ઉત્પાદન ક્ષમતા આ એનો પ્લસ પોઈન્ટ છે. નહીંતર તો આપણે ઘણી વખત પીળું પડતું હોય તેના માટે અલગ નાખતા હોય, કંઈક વૃદ્ધિ માટે અલગ નાખતા હોય, ત્યારે તમામ વસ્તુ જે છે એ એક સાથે એડ કરવામાં આવેલી છે અને એ સાથે સાથે એની ઉત્પાદન ક્ષમતા જે છે એ 10થી લઈને 25% સુધીની ઉત્પાદન ક્ષમતા આપણે એમાં વધારી શકશું. સાથે સાથે મિત્રો હાલ જે છે એ જ્યારે ભેજવાળું વાતાવરણ છે ત્યારે થ્રિપ્સનો એટેક પણ જે છે એ અત્યારે હવે આવશે. અત્યાર સુધી તો આપણે કુદરતની બહુ સારી એવી કૃપા કહેવાય કે આ વર્ષે જે છે અત્યારે સુધી થ્રિપ્સ ડુંગળીના પાકની અંદર, લસણમાં કે જીરોની અંદર જોવા મળી નથી. ત્યારે હવે જે છે એ આ થ્રિપ્સને અટકાવવા માટે એ મિત્રો વજ્રાસ્ત્ર એક પંપમાં જે છે 25થી 30 ml નાખીને જો આપણે છંટકાવ કરીએ તો એ તમામ પ્રકારની સુસિયા જીવાતો એટલે કે લીલી પોપટીથી માંડી અને સફેદ માખી હોય કે ગળો હોય એટલે કે મોળો મસી હોય કે થ્રિપ્સ હોય તો એ તમામમાં જે છે એ ખૂબ સરસ મજાનું કામ એ આપણને વજ્રાસ્ત્ર આપશે. વજ્રાસ્ત્ર એક પંપમાં 25 ml નાખી અને એ 500 mlની બોટલ છે એના 700 રૂપિયા ભાવ છે, બરોબર. અને એના જે છે એ આપણે કહીએ 20 પંપ થશે. સાથે સાથે મિત્રો જે પાકો જે છે, જે પાકો મોટા થયા છે, દાખલા તરીકે તુવેર છે, મરચી છે, આ જે પાકોની અંદર ફાલ ફૂલ અવસ્થા આવી છે, લીંબુ છે, એવા પાકોની અંદર જે દાડમ છે, તો એની અંદર જે છે મિત્રો આ સ્ટેપઅપના તમારા બાપુ કેવા રિઝલ્ટ રહ્યા, હું તમે ખેડૂતોને કહો છો?
સ્ટેપઅપના રિઝલ્ટ સારા છે. રીંગણીમાં ફ્લાવરિંગમાં ત્યાંનું રિઝલ્ટ સારું છે, કપાસમાંય સારું છે, એકદમ ગ્રીનરી આવે છે અને ફળ અને ફૂલની સંખ્યામાં વધારો થયો છે.
બરાબર. આમ તમે કેટલા ખેડૂતોને આપ્યું છે અને ખેડૂતોના શું રિવ્યુ રહ્યા?
અત્યારે મેં આ 10-15 ખેડૂતોને મેં આપ્યું છે સ્ટેપઅપ.
હા હા હા
બધાની ભલામણ સારી છે કે રિઝલ્ટ છે એમ કહે છે બધા.
એમને મિત્રો સ્ટેપઅપ જે છે એ કુદરતી રીતે કહેવાય કે ઇઝરાયલ દ્વારા, ઇઝરાયલની ટેકનોલોજી દ્વારા જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે. જે આપણા MS Siroya એટલે કે ટૂંકમાં જે સિરોયા સાહેબ છે MSc agri, એમના જે છે મિત્ર દ્વારા જે છે મિત્રો ઇઝરાયલી પદ્ધતિથી જે છે ઇઝરાયલની ટેકનોલોજી દ્વારા જે છે તૈયાર કરવામાં આવેલું સ્ટેપઅપ છે. તમે માત્ર માત્ર 15 દિવસના ગાળે બે વખત છંટકાવ, એક પંપમાં 25 ml નાખીને છંટકાવ કરવાની આમાં ભલામણ છે. તમે બે વખત છંટકાવ કરો એટલે એની અંદર જે છે ફાલ ફૂલ જે છે એની ત્રણ પદ્ધતિ છે. એક તો ફાલ ફૂલની સંખ્યામાં વધારો કરે છે, બીજું કે ફાલ ફૂલને ખરતો અટકાવે છે, અને ત્રીજી વાત કે જે ફૂલ હોય એમાંથી ફળમાં ઝડપથી કન્વર્ટ કરવાની કામગીરી કરે છે. મિત્રો ગયા સોમો એટલે કે ગયા શિયાળાની અંદર જે મિત્રો એ ધાણાની અંદર, જીરુની અંદર, વરિયાળીની અંદર જેણે આ વાપર્યું હતું એ બધા ખેડૂત મિત્રોને આપણા અંદર વિડીયો પણ છે, એના કમેન્ટો પણ જે છે આવેલી છે અને એની અંદર તમે ખેડૂત મિત્રોને પૂછી પણ શકો છો કે એના કેવા રિઝલ્ટો છે. આમાં પણ જવાબદારી છે સાહેબ કે આ જે છે એ વાપરે, બે વખત છંટકાવ કરે, બરાબર, અને જે છે એને જો આમાં રિઝલ્ટ જો ન મળે તો એનું તોડેલા ડબલા પાછા એની રકમ જે કાંઈ ભરી હોય એ તમને એ કોઈ પણ એગ્રોમાંથી લેશે તો એ ત્યાંથી પરત મળવામાં આવશે. તો મિત્રો આ સ્ટેપઅપની વાત છે. આવી જ રીતના મિત્રો એ Kisan Safar દ્વારા જે છે હાલ સુકારો જે છે એ જીરાના પાકની અંદર છે, બરાબર, કે સણ્યા છે કે ધાણા છે, તો આની અંદર જે છે સુકારાના પ્રશ્ન માટે મિત્રો બુલડોઝરનો ઉપયોગ કરવાની ભલામણ છે. સાથે સાથે Kisan Safar દ્વારા વાઇલ જે ટાઇકોડર્મા અને સુડોમોના જે મધર કલ્ચરના રૂપમાં જે છે આપવામાં આવે છે, એક વાઇલ જે છે 40 ગ્રામની છે અને એક એકરની અંદર થશે. કેટલામાં? એક એકરમાં એ થશે. અને એ એક એકર જે છે એની અંદર એ વાઇલની અંદર જે છે એક એક્ટિવેટર આપવામાં આવે છે કે એ એક્ટિવેટર જે છે એને મિક્સ કરી 200 લીટર પાણીની અંદર જે છે 12 કલાક સુધી પડ્યું રહેવા દેવાનું છે અને પછી એને પીએચ સાથે આપી દેવાનું છે. તો એ તમામ પ્રકારના સુકારા હોય, પછી કાળી ફૂગથી હોય, સફેદ ફૂગથી હોય, એ એનાથી જે છે એ સુકારાનો જે આગોતરો સુકારો આવે એમાં ખૂબ સરસ મજાનું કામ કરશે. એક વાઇલની અંદર 10 બિલિયન સ્પોર છે, જે ટાઇકોડર્માના પણ અને સુડોમોનાસના પણ, એટલે બંને વાઇલ અલગ અલગ છે. જે મિત્રો ટાઇકોડર્મા વાપરે એને સુડોમોનાસ નથી વાપરવાનું અને સુડોમોનાસ વાપરે એને ટાઇકોડર્મા નથી વાપરવાનું. તો એના પણ જે છે ખૂબ મિત્રો સરસ મજાના રિઝલ્ટ એ મિત્રો આપની અંદર જોવા મળશે. સાથે સાથે મિત્રો કપાસનો પાક જે મિત્રોને સારો છે, જે કપાસની અંદર જે ફાલ ફૂલ અવસ્થા સારી છે, એ મિત્રોને ગુલાબી ઈયળ માટે બસાવવા માટે, ગુલાબીથી બસવા માટે KISANSHAKTI જે છે આપણે ભલામણ કરીએ છીએ અને એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રોને જે છે એ બાપુ આ વસ્તુ જે છે એ સસ્તી કેમ પડે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. પ્રોડક્ટ સસ્તી શા માટે પડે?
સસ્તી.
સસ્તી જે છે આ પ્રોડક્ટ જે છે બીજાની સરખામણીમાં આ પ્રોડક્ટ સસ્તી કેમ પડે છે?
પ્યોર ઓર્ગોનિક આવે છે એટલા માટે.
હા, પ્યોર ઓર્ગેનિક આવે છે એટલા માટે સસ્તી પડે છે. બીજું એનું શું રીઝન છે? આ જે છે એ 600 રૂપિયાની અંદર 20 પંપ થાય છે, બરાબર?
હા હા
એટલે કે 25 રૂપિયાનો પંપની અંદર તમામ પ્રકારની ફૂગોનું કામ કરે છે. એવી રીતનું જે વૃદ્ધિ વિકાસ ફાલ ફૂલ માટે તમામ વસ્તુ સુસિયા પ્રકારની જીવાતો છે તો એમાં વજ્રાસ્ત્ર, માત્ર વજ્રાસ્ત્ર જે છે એ તમામ જીવાતોમાં એક જ માત્ર દવા મારવાની છે, બીજી વારી કોઈ ભેળવાની જરૂર નથી.
હા.
એમ એ ખેડૂતોને સસ્તું પડે છે. તો મિત્રો આપને જે છે એ આપણા બંડીધારી એગ્રો એટલે બગદાણા, તમે જે છે ક્યારેક મિત્રો બગદાણા જ્યારે દર્શન કરવા આવો, પધારો, તો ચોક્કસ જે છે બંડીધારી એગ્રોનો જે છે એ મુલાકાત લેજો. તમને જે છે એ સંપૂર્ણ માહિતી દેવામાં આવશે. આજુબાજુના ખેડૂત મિત્રો જે 32 ગામના ખેડૂત મિત્રો જે છે અહીંથી એ ખેડૂત મિત્રો માટે જે છે એ સેવા પૂરી પાડે છે. બાપુ આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપ પાસેથી જે છે એ આ વસ્તુ ખરીદી શકે.
મોબાઈલ નંબર છે 760051
760051 4535 આ નંબર જનકસિંહ વિસાવડા.
4535. જનકસિંહ વિસાવડા. વિસાવડા.
મિત્રો જનકસિંહ જે છે એના દ્વારા એ આ તમને પૂરી સર્વિસ જે છે એ પૂરી પાડવામાં આવશે. જે મિત્રોને જે છે એ આ પ્રોડક્ટ Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવી છે એ મિત્રો અહીંયા બગદાણાની અંદર પણ જે છે ઉપલબ્ધ છે અને ખૂબ સરસ મજાનું જે છે વેચાણ કરી રહ્યા છે. તો ચોક્કસ જે છે મિત્રો તમે બંડીધારી એગ્રોનું જે છે એ મુલાકાત લેજો. વિજયસિંહ આપણા જનકસિંહ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાનું કામ, કારણ કે આ એક કામ કરવું એ ખૂબ અઘરી વસ્તુ છે, કારણ કે બીજી બોટલો વેચીએ તો એની અંદર ખૂબ સારો નફો ગાળો રહેતો હોય, જ્યારે આની અંદર જે છે એકદમ ઓછો ગાળો છે.
હા હા.
છતાં પણ જે છે ખેડૂતો માટે થઈ અને તમે Kisan Safar માટે કામ કરી રહ્યા છો એ બદલ હું એજે મૂળિયા આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભવિષ્યમાં ખૂબ આપણું ઉત્તરોત્તર જે છે એ પ્રગતિ કરો એવી મા ભગવતીના ચરણમાં પ્રાર્થના કરી અને આપણો વિડીયો પૂરો કરશું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.